Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને ભાઈ, અમે રેડી થઈ ગયા છે અને જઈ રહ્યા છે મેડમના પિક્ચરના પ્રીમિયરમાં. બધા એમને ઓલ the best કહેજો અને પિક્ચર જોવા જજો. કયું પિક્ચરનું નામ? તાતા થઈ ગયા.
થતા થઈ ગયું.
તાતા થઈ ગયા. આ બે પિક્ચર છે એમની, તો જજો પ્લીઝ. જ્યાં તમને દેખાય, જે થિયેટરમાં દેખાય, પ્લીઝ જોવા જજો. બહુ મસ્ત મૂવી છે, કોમેડી છે. તો અમે લોકો તો જઈ રહ્યા છે. ત્યાં જઈએ, પહોંચીએ, ત્યાં કોણ કોણ છે, શું છે વાતાવરણ, એ રીતે મળીએ ત્યાં જઈને બધાને. બધા મૂવીની સ્ટારકાસ્ટ હશે, ડિરેક્ટર, પ્રોડ્યુસર જે બી હશે, બધા હશે. ત્યાં જઈને મળીએ બધાને, બધાને ઓલ the best કહીએ, પિક્ચર જોઈએ. તો પહોંચીએ ફટાફટ ત્યાં, મળીએ છીએ થોડી વારમાં. તો ભાઈ, અમે લોકો પહોંચી ગયા છે અહીંયા મોલ અને હવે ઉપર જઈએ છીએ. મેડમ એક્સાઇટેડ છે પિક્ચર જોવા માટે.
બહુ જ. વધારે એક્સાઇટેડ એટલે છું કે મારા ફર્સ્ટ મૂવીમાં હું પહેલી વાર, મતલબ આમ તો કેટલી મૂવી કરી, પણ આ પ્રીમિયમમાં પહેલી વાર આવીને આ મારી જોડે છે મારી ફ્રેન્ડ, એટલે મને વધારે વધારે ખુશી એટલે.
જો હવે એની પિક્ચર નીચે ઉડાડું છું. ના ના, સારી જ હશે પિક્ચર.
એ દબાઈ દે છે યાર.
10% ડિસ્કાઉન્ટ છે.
10% ઓફર.
એને ખબર પડે છે.
10%.
મરી જા તું, આ ડસ્ટબિનમાં મરી જા છી.
મેં ખાલી ડિસ્કાઉન્ટ કીધું કે પર્સન 10%. વાહ, મારું ઢેફા, હું આવું શીખતી રહી.
ચલો. ઉપર પહોંચીએ, જોઈએ કોણ કોણ છે ઉપર.
Thank you so much. Anshi Barot.
Hello everyone. તમે બધા લગભગ ઇન્ડસ્ટ્રીના જ છો. તમને કહેવાની જરૂર નથી કે ફિલ્મમાં કેટલું હાર્ડવર્ક હોય છે, એક નાના વ્યક્તિથી લઈને પ્રોડ્યુસર સુધીનું. બસ હું એટલું જ કહીશ, રિવ્યૂ તમારા મહત્ત્વના છે, એસ્પેશિયલી ઓનેસ્ટ રિવ્યૂ. તમને જે લાગે અમારી ફિલ્મ માટે, પ્લીઝ કહેજો. બસ અમારી ફિલ્મ જોજો, તતા થઈ ગયું તાતા થૈયા. And yeah, thank you so much for coming. Thank you.
Thank you so much. આ ફિલ્મમાં કેટલાક ડાન્સ સોંગ પણ છે, તો એ કોરિયોગ્રાફર પણ આપણી વચ્ચે છે, દીપક તુરી. દીપક તુરી, યસ, પ્લીઝ. અમિત બારોટ, એ પણ આપણી વચ્ચે છે,
અરે અરે.
જેમણે મ્યુઝિક આપ્યું છે, તો એ પણ please come up on the stage. Yes. So Bhavika, please, તમે શું કહેશો?
Hello everyone. હું બસ એ જ કહીશ, ઇવન હું અહીંયા આવીને અનહદ ખુશ થઈ ગઈ કે અહીંયા બહુ સારી અને સારી ક્વોન્ટિટીમાં પબ્લિક છે, જે ગુજરાતી ઇન્ડસ્ટ્રીને આટલો બધો સપોર્ટ કરે છે. અને અમારું ફિલ્મ જે થતા થઈ ગયું તાતા થૈયા છે, એ ફૂલ ફેમિલી સાથે તમે બેસીને એન્જોય કરી શકો. અને હું એવું ઇનિશિયલમાં જ કહી શકું છું કે બહુ બધું શીખવા માટે છે, યંગસ્ટર્સ માટે સ્પેશિયલી. બહુ બધું જાણી શકો છો તમે કે કોઈ પણ વસ્તુને અચીવ કરવા માટે તમે શોર્ટકટ્સ લેવા કરતાં વધારે, જો શોર્ટકટ્સ લેવા જશો તો બહુ બધા લોચા પડી શકે છે. એના કરતાં વધારે સારું એ છે કે મહેનત કરો, સ્માર્ટ ડિસિઝન્સ લો અને સ્માર્ટ તમે લોકો મસ્ત મસ્ત રિવ્યૂઝ આપો આ ફિલ્મ જોઈને. Thank you so much.
Thank you so much. Next, I would like to invite Nirav Kalal. Yes, sir. Okay. So એક સવાલ એવો છે જે તમારી ટીમ તરફથી જ મને આવ્યો છે કે તમે ફિલ્મ કરતા ત્યારે તમને શું કહેતા હતા લોકો?
માલિક માલિક કહીને બધા મને બોલાવતા હતા અને હું બધાને ટોકતો, શું ભાઈ, માલિક નહીં, મલિક નામ છે મારું, અબુ મલિક. હવે અબુ મલિક શું કરી રહ્યો છે ફિલ્મમાં એ તમારે અંદર જઈને જોવાનું છે. અહીંયા એ બધું સિક્રેટ છે ભાઈ, બધું અહીંયા જ ખોલી દેવું છે તો પિક્ચરમાં જઈને જોશો ને લોકો, કંઈક તો બાકી રાખીએ ને એમના માટે. સો હા, અંદર જઈને જોઈશું આપણે. સો મારે અહીંયા આવેલા બધા જ લોકોનો દિલથી આભાર માનવો છે. તમે બધા અહીંયા આવ્યા છો, ફિલ્મ જગતના લોકો તમારો અમૂલ્ય સમય ફાળવીને આવ્યા છો. તમે લોકો તો ફિલ્મ જોવાના જ છો, પણ મહત્વની વાત એ છે કે આ ફિલ્મને વર્ડ ઓફ માઉથથી પબ્લિક સુધી પહોંચાડવાની છે. એ આપણે બધાની જવાબદારી છે, દરેકે દરેક ગુજરાતી ફિલ્મો જોવાની અને બિરદાવવાની. અને જે રીતે ગુજરાતી ફિલ્મ લાલો અને 2025માં ટોટલ ફિલ્મો જે રિલીઝ થઈ છે એનું કલેક્ટિવ બિઝનેસ 225 કરોડ ઉપર થયું છે, એ માટે મને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી પર પ્રાઉડ છે. એમાં જ એક બીજી ફિલ્મ આજે થતા થઈ ગયું તાતા થૈયા રિલીઝ થઈ રહી છે. એ બધા આપણે જોવા આવ્યા છીએ. તો લોકો સુધી આ વાત પહોંચાડીએ કે આ ફિલ્મ સિનેમાઘરમાં છે, નજીકના અને દૂરના જવાનું છે, એ વાત ચોક્કસ છે. ફિલ્મમાં મારું એક્સિડેન્ટલ કાસ્ટિંગ છે. બહુ જ અચાનક ફોન આવ્યો તો આ ફિલ્મ મેં કરી છે માત્ર ત્રણ લોકોના કારણે. પહેલું સંજય ચૌહાણ, કે જેણે મને એન્ડ ઘડી પર ફોન કર્યો ને એ લોકોને કંઈક અચાનક હતું બધું અને મને કહે કે નીરવ, આ સમય સાચવવા જેવો છે, તો હું ફ્રી હતો ને મેં આ રોલ કરવાનો પ્રયત્ન કર્યો છે. બીજું પુષ્પાબેન માટે, ત્રીજું પાયલ માટે અને અત્યારે ભાવેશભાઈ ગોરસિયા, જેમની હાજરી બહુ ગેરહાજરી અત્યારે વર્તાઈ રહી છે, આવી રહ્યા છે, એમને હું મિસ કરી રહ્યો છું, મારા ડિરેક્ટર સાહેબ. સો આ બધા લોકો, મારા અંગત મિત્રો, જે લોકો ફિલ્મમાં જોડાયા છે, બધાના કારણે આ સરસ મજાની ફિલ્મ કરવાનો મોકો મળ્યો. Thank you so much. વધારે કંઈ નહીં બોલું, ફિલ્મો જોજો, તમારો રિવ્યુ આપજો. પિક્ચર પત્યા પછી બધાને હું પૂછવા આવીશ કે મારો રોલ તમને કેવો લાગ્યો. મળીએ, bye, thank you.
Thank you so much. અને આપણી વચ્ચે બીજા સ્ટાર કાસ્ટ હેમાંગ શાહ પણ આપણી જોડે છે. Yes, please come, Hemang Shah.
આવી ગયા, આવી ગયા. યસ હેમાંગભાઈ, હેમાંગભાઈ શું કહેશો?
અને આજે એનું પ્રીમિયર છે, તો અમારી મહેનત તમે જુઓ અને જે પણ તમને લાગે ફિલ્મ વિશે એ અમને જાણ કરજો.
Thank you so much. આપણા જે સોંગ્સના રાઇટર છે ભરતભાઈ રાણે, એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમના માટે પણ તાળીઓના ગડગડાટ. અને નેક્સ્ટ દીપકભાઈને પણ હું માઇક આપીશ. દીપકભાઈ, ઉપવાસ નહીં રાખો આજે.
કે મારું ઉપવાસ છે બોલવાનું.
હેલો એવરીવન, મારું નામ ભરત રામી છે. હું આ ફિલ્મના ગીતો રાઇટર છું. એકચ્યુઅલી પાયલ મેમને અને આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે આટલી સરસ મજાની ફિલ્મ બનાવી છે. અને અમિતભાઈ જે અમારા આ ફિલ્મના મ્યુઝિક ડિરેક્ટર છે, અમે તો ઘણા ટાઈમથી સાથે કામ કરી રહ્યા છીએ અને ફિલ્મ તો જોવાની હજુ બાકી છે, પણ જ્યારે મેમે પહેલી વાર નેરેટ કરી હતી ત્યારે જ ખબર પડી હતી કે ખૂબ જ સરસ કોન્સેપ્ટવાળી એક ફિલ્મ આવી છે. ગીતો લખવાની મજા.
ભાઈ કઈ કહેશો માઇકમાં? 1 2 3 4, 1 2 3.
લક્કડના લાડુ, લક્કડના લાડુ. ગુજરાતી મૂવી આપણે સાથે કર્યું છે, એ રિલીઝ નથી થઈ હજી. ડિરેક્ટર હું ભૂલી ગઈ, પણ આપણે બંને છીએ.
હા, આપણી વચ્ચે સર, પ્લીઝ તમારી બે શબ્દો આપણા જેટલા બી કલાકાર મિત્રો છે એમને તમે શું કહેવા માંગશો સર?
ભાવેશભાઈ, આ ફિલ્મના નિર્માતા સોનલબેન, પાયલબેન દ્વારા સમાજને એક મેસેજ પણ આપતા હોય છે. સોનલબેન પટેલ અને પાયલબેન પટેલ, સોનલબેન અને પાયલબેન પટેલે પોતાના સમયની સાથે સ્ત્રીઓ પણ કંઈ કરી શકે છે.
સર, સર પ્લીઝ થોડુંક આ બાજુ, આ બાજુ જુઓ ને પ્લીઝ. કઈ પણ બોલો ને સર.
સ્ત્રીઓ.
ભાઈ, અમે લોકો મૂવી જોવા અંદર આવી ગયા છે બધા. મેડમનો
હું બહુ જ
એક્સાઇટેડ.
હા, ના, બહુ ખુશ છું.
મસ્ત પિક્ચરનું નામ છે થતા થઈ ગયું તાતા થઈ ગયા. હવે જોઈએ તાતા થઈ ગયા કેવું કરે.
કેવું થાય છે.
અને એમાં અમને બી હવે કેવા ગુલ ખીલ્યા છે ને એ બી તમને જોવા મળશે ડાન્સમાં.
ડાન્સમાં હું પાડ્યું છે, કેટલા કેટલા ચોરી કરેલા સ્ટેપ છે, કેટલા રિપીટ છે.
કોરિયોગ્રાફર, ચોરિયોગ્રાફર.
અમને ખબર પડી જશે કે કયા કયા પેલામાં કર્યા હતા ને પેલામાં કર્યા હતા એમ. એટલે અમે કહી દઈશું આ તો રિપીટ છે, આ તો કરેલો. કોણ આવ્યું? ઓ, અરવિંદભાઈ આયા. અરવિંદ, હા હા, પેલું જ થાય. હા, તમે
અહીંયા.
અહીંયા.
બધી જ જગ્યાએ સેમ બધા મળી જઈએ ને. ચલો ભાઈ, હમણાં થોડી વારમાં ચાલુ થશે, અમે જોઈએ ને તમને બતાવીએ પિક્ચર થોડી વારમાં.
ઉભા રહી ગયા હતા ને અબજોનું ઇન્વેસ્ટમેન્ટ ઝીરો થઈ ગયું.
અરે પણ મારા પણ પૈસા શેર બજારમાં ડૂબી ગયેલા છે.
મારા ત્રણ ભાઈઓના 20 લાખ રૂપિયા શેર બજારમાં ફસાયેલા છે. શેઠ ગાયબ છે કાલ રાતથી.
અમારી તપાસ ચાલુ જ છે. જેવી અમને જાણકારી મળશે તમને કહીશું.
પ્રભુદાસ નાણાવટી, દેશનો સૌથી મોટો સ્કેમ, આંકડો અબજોને પાર, સાથે જોડાયેલા દેશના નામાંકિત લોકો.
જવા દો.
નાણાવટી આખા ગુજરાત અને દેશનું કરીને જતો રહ્યો. ઓફિશિયલી આપણે એને ઉઠામણું જ કહીશું. પ્રજાની ધોતીમાં ઓર એક કાણું, વિદેશમાં ગયું કાળું નાણું. નાણાવટી 99 98 કરી ભાગી ગયો, બંગલાને વાગી ગયા તાળા.
શેર માર્કેટની લાલચમાં પૈસા પડાવીને હજારો લોકો સાથે છેતરપિંડી કરીને પ્રભુદાસ નાણાવટી અત્યારે એના ઓફિસ
ગઈકાલ રાતથી મારી દીકરી ઘરે નથી આવી. એનો તો ફોન પણ બંધ આવે છે. બાકી આઉટ ઓફ ઇન્ડિયા જાય ને તો મને મેસેજ કરે, "પપ્પા, આઈ એમ સેફ." હવે તો એનો ફોન પણ બંધ આવે છે. ડર લાગે છે. એને તો મૌન ધારણ કરી લીધું છે.
સાહેબ, તમારી દીકરી ગાયબ?
સાહેબ, આપણે તો કાયદાના રખેવાળ છીએ. આપણે તો આ ગુંડાઓની બેન્ડ બજાવી દેવાની હોય સાહેબ.
બરાબર છે. એક કામ કર, મારી દીકરીનું લાસ્ટ લોકેશન શું છે એ મને જણાવ.
Yes sir. Sir, sorry, server down છે.
સર્વર ડાઉન છે? સર્વર ડાઉન છે? એ તું તપાસ કર.
Yes sir. સાહેબ, અહીંયાનું પણ સર્વર ડાઉન છે.
અત્યારે જ તમારા બધાના સર્વર ડાઉન આવે છે, જ્યારે તમે તમારા ફેસબુક,
કે હમારા લાલી ચલી નહીં ગઈ ના. ઇન્ટરવલ પડ્યો છે. મસ્ત પિક્ચર હતું અત્યાર સુધી તો. હસવું આવ્યું થોડું થોડું. લિપસ્ટિક હે, દેખો, ચેક કર લો.
હા.
कि मेरा लिपस्टिक चला तो नहीं गया ना? લાલી લાલી. તો ભાઈ, હમણાં પાછું ચાલુ થશે, પછી પાછા જોઈએ. મેડમની એન્ટ્રી બી આવી ગઈ. હા મેડમ, સંજના મેડમ. ઓય, મેં કીધું મેડમની એન્ટ્રી પણ આવી ગઈ.
હા.
સારું હતું તારું બી.
થોડું થોડું સારું હતું.
સારું હતું. થોડું થોડું.
તમે પણ જોવા જજો ને પછી મને કહેજો કેવું હતું.
સારું.
હજી આવશે મારું. આ તો હજી બ્રેક પડ્યો છે, ઇન્ટરવલ, મધ્યાંતર પડ્યો છે.
મધ્યાંતર.
અને હું બે ખાઈ ગઈ.
બે પોપકોર્ન. ચલો ભાઈ, થોડી વારમાં મળીએ પાછા. અમારું ઉષાબેન, મારા ડુપ્લિકેટ.
પાયરસી ચાલે ભાઈ, આ ફિલ્મની પાયરસી કરે.
કોપી ટુ કોપી. ચલો ભાઈ, થોડી વારમાં મળીએ.
એ લોકોને તમારી સાથે થોડી વાત કરવી છે, તો પ્લીઝ બેસો, જેથી તમે બધા એકબીજાને જોઈ શકો બધા. Please, thank you. હા બાબુ, યશભાઈ, સચિનભાઈ, ઓલ, કેવી લાગી ફિલ્મ? સાચું કહેજો, જે હોય, જે બી હોય સાચા રિવ્યુ પ્લીઝ આપજો, કારણ કે બહુ મહેનતથી ફિલ્મ બનાવી છે અને આ ફક્ત એક તમને હસાવવાનો જ પ્રયાસ હતો અમારા બધા આખી ટીમનો કે અમે લોકો એક એવી કોમેડી ફિલ્મ બનાવીએ જે બધાને
આપણે બેને બોલાવે.
જાઓ.
મોજ કરાવી દે એમ. તો તમને લોકોને કેવી લાગી એ મને કાલે અમારું પીએસ પ્રોડક્શન હાઉસ જે ઓલરેડી પેજ છે એના પર તમે રિવ્યૂ આપી શકો છો અને જે હોય એ સાચું જ લખજો, જેથી નેક્સ્ટ ટાઈમ જ્યારે અમે ફિલ્મ બનાવી કે કોઈ બીજું બનાવે તો આ બધું ધ્યાન રાખે કે ભૂલ ફરીથી ના થાય અમારાથી એમ. એ માટે હવે હું માઇક આપીશ કમાભાઈને આપું, કમાભાઈને હું માઇક આપીશ, કારણ કે એમને મારી ફિલ્મ માટે ખરેખર એમને તાલીઓથી વધાવો. ખાલી મિત્રતામાં એમને મારી ફિલ્મનું પ્રમોશન કર્યું છે, મિત્રતામાં પ્રમોશન કર્યું છે એમને. Thanks Kamabhai, thanks.
બધાય જવાનો આવો બીજું બીજું જુઓ.
એક, દો, તીન, ચાર.
મારી સાથે હેમાંગ ક્યાં ગયો? હેમાંગ ગયો છે શૂટમાં અને મારી સાથે મારો ફ્રેન્ડ સંજય ગલસર. અમે લોકો બહુ જ મોજ કરી છે આ ફિલ્મના અંદર. ઘણા બધા સીનો તમે લોકો જોયા હશે કે અમે લોકો ક્યારે કંઈ પણ બોલ્યા છે કે જે મજા આવી તમને લોકોને, એવું મોટી વાત હતી. તો પ્લીઝ હું હેમાંગને કહીશ કે ફિલ્મ વિશે બે શબ્દ કહેશે. અરે હે સંજય, આપણે અમને અને મજા આવી ગઈ. શુક્લાજી, તમને ફિલ્મ કેવી લાગી?
ફિલ્મ સારી જ છે. મેં વન લાઈન વિચાર આપેલો, સ્ક્રીન પ્લે ડાયલોગ ને સુંદર કંડાર્યું છે બીજા લેખકે. અને આખી ટીમને ફક્ત એટલું જ કહીશ, જો કે બહુ જ અહીં વડીલો છે અને અહીં બેઠેલા, અહીં ઉપસ્થિત રહેલા તમામની પ્રશંસા ખૂબ જ બૌદ્ધિક કક્ષાની છે. હું મારી જાતને એ યોગ્ય ગણતો નથી, છતાં એટલું કહું છું આખી ટીમને કે કળ વળી જો તમને તો જગત જોશે ઉડ્ડયન તમારું, કળ વળી જો તમને તો જગત જોશે ઉડ્ડયન તમારું, કે તમારી ફફડતી પાંખોમાં ધબકાર હજુ ઘણો બાકી છે. અસ્તુ.
હવે
શું કરે તું?
આ હોઠે તને એને પપ્પી કરી હતી એટલે તોડી નાખું એના હોઠ. એને તારે મારે જ પપ્પી કરવાની, તારે નહીં કરવાની.
તમે બે જણી ભૂત જેવી લાગો છો. સારું, ચલો.
જાય છે વિદાય સમારંભ કરાવવું, હું આજે નહીં રડું.
આઈ તો ગયું છે જો.
વિદાય ચાલે છે મારી.
આજ इसके साथ ही रुक जाना, ठीक है?
મને મૂકીને જાય છે હવે. જો કેટલા વાગે? રાતના 1.
આટલું મસ્ત પિક્ચર જોવાનું.
પણ એ પિક્ચર જોવું ને એ કઈ મન જ નહીં આવતું. જાસ ને એમાં જ
એનું મન કઈ નહીં, હું પહોંચીને ફોન કરું, હા ને?
પહોંચીને શાંતિથી જજે, હા ને?
હા.
મેસેજ ફોન કરજે મને.
ચલ, બાય.
हम लोग तो 2-3 बजे तक तो जगेंगी, तब तक दीदी घर पहुंच
બાય. पहुंच जाऊंगी, हाँ मैं। चलो।
ફોન મેસેજ કરતી રહીશ.
Okay, bye bye.
હા ભાઈ, થોડું ધીમે ચલાવજો, તમે બહુ ફાસ્ટ ચલાવો છો, મને ટેન્શન થાય છે.
ચલો.
હા, ચલ બાય.
બાય બાય, જય માતાજી, બાય.